નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારા આજના ખાસ વિડીયોમાં, જ્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિની ટ્રેક્ટર અને તેમના તમામ સાધનો પર મળતી સબસિડી વિશે. તો મિત્રો, 1 ડિસેમ્બરથી લઈને 10 ડિસેમ્બર સુધી અરજી શરૂ થઈ ગઈ છે. તો આ વિડીયોને અંત સુધી જરૂર જોવો, જેથી એક પણ માહિતી ચૂકી ન જાઓ. મિત્રો, વિડીયો શરૂ કરીએ અને પહેલાં તમને માહિતી આપી દઉં કે અમારી ચેનલ Pintu one news પર તમને નવી નવી યોજના, નવી નવી સરકારી ભરતી અને અન્ય પણ અપડેટ્સો મળતી રહે છે. તો ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો ને જો મિત્રો આ વિડીયો ગમે તો વિડીયોને તમારે એક લાઇક કરી દેવાની છે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો સ્કીમ શું છે પહેલાં આપણે એ જાણી લઈએ. તો મિત્રો, કૃષિ મશીનરીકરણને પ્રોત્સાહન આપવા માટે સરકાર મિની ટ્રેક્ટર અને તેના 5 સાધનો પર ભારે સબસિડી આપી રહી છે. આ સ્કીમનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને ઓછા ખર્ચ આધુનિક સાધનો ઉપલબ્ધ કરવાનો છે. તો મિત્રો, ઉપલબ્ધ સાધનો અને સબસિડી વિશે આપણે જાણી લઈએ સૌપ્રથમ. તો મિની ટ્રેક્ટર 20 પીટીઓથી એચપી સુધી હોય છે. તેની સબસિડી મિત્રો રહેવાની છે 75,000 રૂપિયા. ત્યાર પછી મિની રોટાવેટરની સબસિડી રહેવાની છે 40,000 રૂપિયા. મિની કલ્ટિવેટરની સબસિડી રહેવાની છે મિત્રો 10,000 રૂપિયા. મિની ટ્રોલી સબસિડી રહેવાની છે મિત્રો 40,000 રૂપિયા. પાણીનું ટેન્કર મિની માટે સબસિડી રહેવાની છે મિત્રો 40,000 રૂપિયા. ત્યાર પછી મિત્રો, આ બધા સાધનોનો એક સાથે ખરીદી શકાય છે. તેનો મોટો લાભ એ છે કે ખેડૂતો સંપૂર્ણ કોમ્બો સેટ સસ્તામાં મળી જાય છે. ત્યાર પછી મિત્રો, તમારે જો જૂનું મિની ટ્રેક્ટર હોય તો તમારે શું કરવું? તો જો તમારી પાસે પહેલેથી જ મિની ટ્રેક્ટર હયાત છે તો તમને દરેક મશીનની સબસિડી નહીં મળે. સરકારના નિયમો પ્રમાણે આપણે જાણીએ તો માત્ર મિની ટ્રોલી અને પાણીના ટેન્કર પર જ સબસિડી તમને મળવાપાત્ર થવાની છે. ત્યાર પછી મિત્રો, આપણે આગળ વાત કરી લઈએ કે તમારે અરજી ક્યારે અને ક્યાં કરવી. તો અરજીનો સમય આપણે જાણી લઈએ તો 1 ડિસેમ્બર 2025થી લઈને અરજી શરૂ થવાની છે અને 10 ડિસેમ્બર 2025 સુધી અરજી કરવાની છે. ત્યાર પછી અરજી ક્યાં કરવી? તો અરજી ikhedut portal પર ઓનલાઈન અરજી કરી શકાય છે. સ્ક્રીન પર મિત્રો તમને દેખાતું હશે વેબસાઇટનું નામ, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વેબસાઇટ મળી જશે, ડાયરેક્ટ તમે જઈ અને અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, અરજી માટે જરૂરી દસ્તાવેજો શું શું જોતવાના છે એ જાણી લઈએ આપણે. આવશ્યક ડોક્યુમેન્ટ વિશે આપણે વાત કરી લઈએ તો તમારે આધાર કાર્ડ હોવું જોઈએ, 7/12/8ની નકલ હોવી જોઈએ, બેંક પાસબુક હોવી જોઈએ, પછી જે તમે મોબાઈલ નંબર આપેલો છે એ હોવો જોઈએ. ત્યાર પછી કોટેશન એટલે કે ટ્રેક્ટર કે મશીનનું હોવું જોઈએ. ત્યાર પછી જાતિ પાક આધારિત સર્ટિફિકેટ જો હોય તો જ આપવાના, જો જરૂરી હોય તો આપવાના રહેશે. ત્યાર પછી આપણે મહત્ત્વની બાબતો વિશે જાણી લઈએ મિત્રો.
તો ફોર્મ ભરતી વેળાએ દરેક માહિતી તમારે સાચી નાખવાની હોય છે. વિશેષ કરીને બેંક ડિટેલ અને કોટેશન સાચું હોવું ખૂબ જ મહત્ત્વનું છે. ખોટી માહિતી આપશો તો અરજી રિજેક્ટ થઈ શકે છે તમારી. ત્યાર પછી મિત્રો, જથ્થો મર્યાદિત હોય છે, તો વહેલી તકે તમારે અરજી કરવાની રહેશે. આ રીતે મિની ટ્રેક્ટર અને મશીનરી ખરીદવાની તમામ ખેતીના ખર્ચમાં ઘટાડો થશે અને ઉત્પાદનમાં વધારો થશે. સરકારની આ સબસિડીનો પૂરો લાભ જરૂર લેજો. અને મિત્રો, તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેનો પણ હું વિડીયો અલગથી લાવવાનો છું. મારી YouTube channel Pintu One News પર આવી જશે ટૂંક સમયમાં. અને મિત્રો, જો તમારે ઘરે બેઠા જ ઓનલાઈન ફોર્મ ભરાવવું હોય તો મારો વોટ્સઅપ નંબર છે 7046098268. આ નંબર ઉપર તમારે ખાલી મેસેજ કરવાનો જ છે અને હું તમને ઘરે બેઠા ફોર્મ ભરી આપીશ. તો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને તમારે એક લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી જ માહિતી તમને સમયસર મળે. આભાર ખેડૂત મિત્રો, ફરી મળીએ આવી જ નવી માહિતી સાથે.